નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી youtube ચેનલમાં. શું શહીદ થયા પછી પણ ફરજ બજાવનાર ભારતીય સૈનિકનું અહીં છે મંદિર, જ્યાં ચીનની સેના પણ નમાવે છે માથું. બાબા હરભજનસિંહને શહાદતને 50 વર્ષથી વધુ સમય થઈ ગયો છે. બાબા સાથે જોડાયેલી ઘણી માન્યતાઓ પણ છે. જોકે હાલ babaharbhajansinh સેનામાંથી સત્તાવાર રીતે નિવૃત્ત થઈ ગયા છે અને આ દરમિયાન તેમને પ્રમોશન પણ આપવામાં આવ્યું હતું. સિક્કિમના નાથુલા પાસ પર સ્થિત બાબા હરભજનનું મંદિર પોતાનામાં અનોખું છે. સૈનિકોને આ મંદિર પ્રત્યે અતૂટ શ્રદ્ધા છે અને બાબા હરભજનસિંહનું મંદિર સિક્કિમના રાજધાની ગંગટોકથી લગભગ 50 કિલોમીટર દૂર છે. નાથુલા પાસેથી 9 કિલોમીટર નીચે આવેલું છે. આ મંદિર ભારતીય સૈનિકોની પ્રેરણા બાબા હરભજનસિંહને સમર્પિત છે. ભારતીય સેના દ્વારા બનાવવામાં આવેલા આ અનોખી જગ્યા બાબા હરભજનને ભારત પ્રત્યેની અતૂટ દેશભક્તિને પ્રતીક તરીકે પ્રખ્યાત છે. માત્ર 22 વર્ષની ઉંમરે ગ્લેશિયર પરથી પડી જવાને કારણે તેમણે જીવ ગુમાવ્યો હતો. મૃત્યુ બાદ પણ સેનાએ તેમને લગભગ 38 વર્ષ સુધી રિટાયર કર્યા ન હતા અને તેઓ 38 વર્ષ બાદ વર્ષ 2006માં સેનામાંથી સત્તાવાર રીતે નિવૃત્ત થયા હતા અને આ દરમિયાન તેમને પ્રમોશન પણ આપવામાં આવ્યું હતું. ભારતીય સેના અને લોકો પણ પૂજા કરે છે. આ મંદિર સિક્કિમની રાજધાની ગંગટોક જેલપે પાસે અને નાથુલા પાસેની વચ્ચે 14 કિલોમીટર 14,000 ફૂટની ઊંચાઈ પર બનેલું છે. દૂર દૂરથી લોકો આ મંદિરના દર્શન કરવા આવે છે અને માત્ર ભારતીય સેના જ નહીં, પરંતુ ચીનની સેના પણ તેમના સન્માનમાં માથું નમાવે છે. તેમને દેશભક્તિ જોઈને લોકો તેમને babaharbhajansinh કહીને બોલાવે છે. babaharbhajansinh કહાની જાણ્યા પછી તમારું મન ચોક્કસપણે આ જગ્યાની મુલાકાત લેવાનું ઈચ્છશે. કોણ હતા babaharbhajansinh? બાબા હરભજનસિંહનો જન્મ 30 ઓગસ્ટ 1946ના રોજ પંજાબના સરદાના ગામમાં એક શીખ પરિવારમાં થયો હતો. ભાગલા પછી આ ગામ પાકિસ્તાનમાં જોડાઈ ગયું. બાબા હરભજનસિંહને 9 ફેબ્રુઆરી 1966ના રોજ ભારતીય સેનાની પંજાબ રેજિમેન્ટની 24મી બટાલિયનમાં નિયુક્ત કરવામાં આવ્યા હતા અને હવે babaharbhajansinh ભારતમાં નાથુલા કે નાયક તરીકે ઓળખવામાં આવે છે. જાણકારોને કહેવું છે કે નાથુલા પાસે તરફ ખચ્ચરનો કાફલો લઈ જતી વખતે નદીમાં લપસી જવાથી બાબાનું મૃત્યુ થયું. 1968માં થયું હતું. નદીના જોરદાર પ્રવાહમાં તેમનો મૃતદેહ 2 કિલોમીટર સુધી વહી ગયો હતો. આ કારણે 2 દિવસની શોધખોળ બાદ તેમનો મૃતદેહ મળી આવ્યો હતો અને બાબા હરભજન તેમના મૃત્યુ પછી એક સૈનિકોને સપનામાં દેખાયા અને તેમની સમાધિ સ્થાપિત કરવાની ઈચ્છા વ્યક્ત કરી. બાબા હરભજનસિંહને બહાદુરી અને માન આપતા નાથુલા પાસ પર 1982ની આસપાસ એક સમાધિ બનાવવામાં આવી હતી, જેને લોકો હવે બાબા હરભજનસિંહના મંદિર તરીકે ઓળખે છે. babaharbhajansinh વિશે આ વાતો પ્રસિદ્ધ છે. babaharbhajansinh શહાદતને 50 વર્ષથી વધુ સમય થઈ ગયો છે.
અને બાબા સાથે જોડાયેલી ઘણી માન્યતાઓ પણ છે. સ્થાનિક લોકોને માનવું છે કે babaharbhajansinh મૃત્યુ પછી પણ ભારત ચીન બોર્ડર પર તૈનાત હતા. મૃત્યુ બાદ પણ તેઓ ભારત માતાની બહાદુરી પુત્ર તરીકેની પોતાની ફરજ નિભાવતા હતા, દેશની રક્ષા કરી રહ્યા હતા. કહેવાય છે કે babaharbhajansinh પોતાના સાથી સૈનિકોને સપનામાં આવી કહ્યું અને તેને તેમના મૃતદેહનું સ્થાન જણાવ્યું. જ્યારે શોધ કરવામાં આવી તો 3 દિવસ પછી ભારતીય સેનાને તે જ જગ્યાએથી તેમનો મૃતદેહ મળ્યો, જે તેમણે તેમના સાથીના સપનામાં આવી કહ્યું હતું. એવું કહેવાય છે કે તેમણે સપનામાં પણ એક સમાધિ બનાવવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. ત્યાર પછી તેમની સમાધિ જેલપ પાસે અને નાથુલ પાસેની વચ્ચે 14,000 ફૂટની ઊંચાઈ પર બનાવવામાં આવી હતી. તમામ સુવિધાઓ પૂરી પાડે છે સેના. કહેવાય છે કે મૃત્યુ પછી પણ babaharbhajansinh પોતાની ફરજ નિભાવતા રહ્યા છે. સેનાના પણ બાબા હરભજનમાં એટલી બધી શ્રદ્ધા છે કે અન્ય સૈનિકોની જેમ તેમને પણ પગાર, 2 મહિનાની રજા વગેરે તમામ સુવિધાઓ આપવામાં આવતી હતી. જો કે હવે babaharbhajansinh નિવૃત્ત થઈ ગયા છે. 2 મહિનાના વેકેશન દરમિયાન તેમના ઘરે જવા માટે ટ્રેનમાં ટિકિટ બુક કરવામાં આવતી હતી અને સ્થાનિક લોકો તેમના સામાન ઉપાડીને રેલવે સ્ટેશન પર મૂકી આવતા. સ્થાનિક લોકો તેમના સામાન ઉપાડીને રેલવે સ્ટેશન પર મૂકી આવતા. જ્યારે પણ નાથુલમાં ભારત અને ચીન વચ્ચે ફ્લેગ મીટિંગ થાય છે, ત્યારે સેના બાબા હરભજન માટે અલગથી ખુરશી પણ ગોઠવે છે. આ મંદિરની મુલાકાત લેતા પહેલા આ વાત જાણી લો. મંદિર જવા માટે તમારે પરમિશનની જરૂર પડશે, કારણ કે babaharbhajansinh મંદિર સંરક્ષિત વિસ્તારમાં છે. પરમિટ મેળવવા માટે તમારે 2 પાસપોર્ટ ફોટા અને આઈડી પ્રૂફ આપવાની જરૂર પડશે. મંદિરની મુલાકાતમાં તોસમોંગ તળાવ અને નાથુલ પાસેની મુલાકાતનો સમાવેશ થાય છે. મંદિરની મુલાકાત લેવાના એક દિવસ પહેલા પરમિટ પાસે લાગુ પડે છે. સિક્કિમની રાજધાની ગંગટોકથી બાબા મંદિરે જવા માટે 3 કલાક લાગે છે. બાબા હરભજન મંદિરે ઊંચા સ્થાન પર સ્થિત હોવાને કારણે પ્રવાસીઓને સલાહ આપવામાં આવે છે કે તમે અહીં ઓક્સિજનની કમી અનુભવી શકો છો, તેથી આવતા પહેલા ડૉક્ટરની સલાહ લેવી જરૂરી છે. જય હિન્દ.